નમસ્કાર દર્શક મિત્રો, સૌને જય શ્રી કૃષ્ણ. અષાઢ વદ બીજથી શ્રાવણ બીજ એટલે હિંડોળા મહોત્સવના દિવસો કહેવાય. ખાસ કરીને આપણે વાત કરી છે વૈષ્ણવ સંપ્રદાયની. હિંડોળાનું અનેરું મહત્વ હોય છે. અનેક પ્રકારના હિંડોળાઓ થતા હોય છે. ચાંદીના હિંડોળા થતા હોય છે, ફ્રૂટના હિંડોળા થતા હોય છે, અનેક પ્રકારના હિંડોળા થતા હોય છે. તો આજે આપણે આવી પહોંચ્યા છીએ ભાવનગરના પરિમલ ખાતે આવેલી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે. કહેવાય છે કે અહીંના જે સાવન ભાદોના જે હિંડોળા છે અનેરું મહત્વ છે. મોટી સંખ્યામાં વૈષ્ણવો છે એ દર્શન માટે આવતા હોય છે. હવેલીના ટ્રસ્ટી છે મુકેશભાઈ આપણી સાથે જોડ્યા છે. આપણે તેમની સાથે વાત કરવાના છીએ કેવા પ્રકારનું મહાત્મ્ય છે, આ પ્રકારે જે પ્રકારે હિંડોળાના દર્શન થતા હોય છે, કેવા પ્રકારની તૈયારીઓ થતી હોય છે, શું બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, આ બધી જ બાબત આપણે તેમની સાથે વાત કરશું. મુકેશભાઈ, સૌથી પહેલો સવાલ છે, હિંડોળા મહોત્સવ જે આવતો હોય છે એનું મહાત્મ્ય શું છે?
નીતિનભાઈએ જેમ કહ્યું તેમ હિંડોળાના ત્રીસ દિવસોમાં ઠાકોરજીને ખૂબ જ પ્રેમથી, લાડથી, ભાવથી, સામગ્રીથી સામગ્રીથી, કીર્તનથી અને હિંડોળાથી લાડ લડાવવામાં આવે છે. આ ત્રીસ દિવસનું પુષ્ટિ માર્ગી સંપ્રદાયમાં અનેરું મહત્વ હોય છે. આ ત્રીસ દિવસ ઠાકોરજીને એટલા બધા લાડ લડાવવામાં આવે છે. વૈષ્ણવો, કીર્તનકારો અને મુખિયાજી ભીતરિયાજી આ ત્રીસ દિવસમાં ખૂબ જ હર્ષોલ્લાસથી, ભાવથી એમની સેવાનો અપ્તૃ આનંદ લેતા હોય છે. નીતિનભાઈએ કહ્યું એમ હિંડોળા વિવિધ પ્રકારના હોય છે. શાકભાજીના હિંડોળા, ફ્રૂટના હિંડોળા, ચાંદીના હિંડોળા, પવિત્રના હિંડોળા અને વિવિધ ઘટાઓ, લાલ ઘટા, કેસરી ઘટા અને વિવિધ ઘટાઓના હિંડોળાથી ઠાકોરજીને ઝુલાવવામાં આવે છે. ત્રીસ દિવસમાં પહેલાં સાત દિવસ સુધી સુરંગ હિંડોળા હોય છે અને પછી ભારેમાં ભારે હિંડોળાઓથી ઠાકોરજીને ખૂબ લાડ લડાવવામાં આવે છે. ખૂબ જ સુંદર રીતે સામગ્રી ધરાવવામાં આવે છે અને કીર્તનોની રમઝટ બોલાવવામાં આવે છે. આજનું જે હિંડોળાનું મહત્ત્વ છે, શ્રાવણ ભાદો, કોયલનો ટવકો, મોરનો ટવકો, વરસાદની અનધાર વહતી ધારાઓ, એમાં ઠાકોરજી બિરાજતા હોય અને ટપક ટપક પદ્ધતિ વરસાદ વરસતો હોય, આજુબાજુ ઘોર જંગલની આખી સજાવટ હોય, એમાં ઠાકોરજીના જે દર્શનનો આનંદ હોય છે અલહદ અને અદ્ભુત હોય છે. હજારોની સંખ્યામાં આજના વૈષ્ણવોએ દર્શનનો લાભ લીધો. ખૂબ જ મોટી સંખ્યામાં વૈષ્ણવ જે આવ્યા એ દ્રશ્ય અલભ્ય અને અદ્ભુત હતું. અને એમાં ઠાકોરજી જે ઝૂલતા હોય એ ઝૂલાવાનો આનંદ, કીર્તનોની રમઝટ બોલતી હોય એ આનંદ આનંદ આજ બધા વૈષ્ણવ લીધો. જે મહત્વ હિંડોળાનું છે એ પુષ્ટિ માર્ગીમાં એની સાથે ખૂબ જ ભાવથી સામગ્રી એને સાથે સાથે હિંડોળાની સજાવટ જે જુદી જુદી સજાવટ હોય છે એનો અનેરો આનંદ હોય છે. અમારી ટીમો સતત ત્રીસ દિવસથી, જેની માટે અમે છેલ્લા એક વર્ષથી તૈયારી કરતી હોય, લોકોને શું નવું ભાવે, ઠાકોરજીને શું નવું શોભે, ઠાકોરજીને નવું શું નવું સોહે, એ બધી જ વસ્તુઓ અમે એકઠી કરી કરી અને સરસ મજાની સુંદર સજાવટ દ્વારા ઠાકોરજીનો લાડ, ઠાકોરજીને ભાવ અને ઠાકોરજીને પ્રેમપૂર્વક અમે એની સેવા કરતા હોય છે અને એ દર્શનનો વૈષ્ણવને અનેરો આનંદ મળતો હોય છે. મોટી સંખ્યામાં હવેલીમાં વૈષ્ણવો પધારી અને દર્શનનો લાભ લેતા હોય છે.
મુકેશભાઈ, ખાસ કરીને જે પ્રકારે હિંડોળાના આયોજન તો થતા હોય છે, ખાસ કરીને સાવન ભાદોના આપણે જ વાત કરવી છે, કેટલી કલાકોની જહેમત ઉઠાવવામાં આવતી હોય છે, કેટલા કહી શકાય કે વૈષ્ણવો આમાં કામે લાગતા હોય છે, શું કહેશો?
જનરલી આ એક મહિનામાં અમારી પચીસથી ત્રીસ સભ્યોની ટીમ છે. એ ટીમો આખા મહિના દરમિયાન એમની સજાવટ, એમને જે કાંઈ જોતી હોય એ બધી સજાવટની બધી આખી તૈયારીઓ અમે છ મહિના પહેલાં ચાલુ કરતા હોઈએ છીએ. પર્ટિક્યુલરલી સાવન ભાદોમાં જે નીતિનભાઈએ કીધું કે આ ગઈકાલે રાતથી એ લોકો સજાવટ ચાલુ કરતા હોય છે અને આજથી સવારે વધારે વધારે જે સજાવટ હોય જંગલની આખી વરસાદ પડવાની સજાવટ એ બપોરના બાર વાગ્યાથી ચાલુ કરીને સાંજે સાત વાગ્યા સુધી એ પૂરી કરતા હોય છે. જેમાં લગભગ ઓછામાં ઓછા અમારા પાંત્રીસ સેવકો, પચીસથી ત્રીસ સેવકો અને પાંચ સાત બહેનો એમ કરીને પાંત્રીસ જણાની આખી ટીમ અમારી એ કામ કરતી હોય છે. સાથે સાથે આખી મ્યુઝિકની સાઉન્ડ સિસ્ટમ આખી ઊભી કરવામાં આવે છે, જેનું અનેરું મહત્ત્વ છે. અને એ આખો જંગલમાં ઠાકોરજી બિરાજમાન હોય, તેની આજુબાજુ આખો પક્ષીનો કલરવ હોય, વરસાદ વરસતો હોય, ગોપ ગોપી હોય, અષ્ટસખા હોય અને એ ઠાકોરજીને ઝુલાવતા હોય, એ વરસાદનો અનધર વરસાદ પડતો હોય અને આ બધો સૌ જે સુર મધુર કોલાહલ હોય, જેને સુર મધુર જે અવાજ હોય, એમાં ખૂબ જ અપ્રતિમ રીતે ઠાકોરજીની સેવાનો આનંદ વૈષ્ણવો અને દર્શનનો આનંદ વૈષ્ણવો અને બધા લોકો લેતા હોય છે.
અને આમ પણ આપણે જોઈએ કે શ્રાવણ મહિનો એટલે આમ તો વરસાદનો માહોલ છે, બીજી બાજુ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ પણ આ જ મહિનામાં છે, શ્રાવણ આઠમ દિવસે.
હા હા
એટલે જે પ્રકારે વરસાદી માહોલ હોય, પક્ષીઓનો કલરવ હોય, એ પ્રકારનું આ વાતાવરણ થતું હોય છે. વૈષ્ણવો કેવી લાગણી અનુભવે છે?
વૈષ્ણવ આજના દર્શનમાં ઓછામાં ઓછા વીસથી પચીસ હજાર વૈષ્ણવો જાગૃત જે ભાવિક વૈષ્ણવોએ લાભ લીધો, એ ઉપરથી જ આપને ખ્યાલ આવશે. જનરલી અમારા હિંડોળાના દર્શન પોણી કલાક હોય છે, આજના દર્શન પોણા બે કલાક સુધી ચાલેલા. એ પોણા બે કલાકમાં દર્શન ખુલતાથી અંતથી શરૂઆતથી અંત સુધી એ દર્શનનો લાભ, એક ધારો પ્રવાહ ચાલુ હોય, એક ધારો પ્રવાહ. આખી અમારી જે સજાવટની ત્રીસ પાંત્રીસની ટીમ હોય છે, એમ આજે વ્યવસ્થાના અમારા પચાસ સ્વયંસેવકો એ વૈષ્ણવોને કોઈ પણ જાતની તકલીફ ન પડે, વધારાની ક્યાંય ભીડને લીધે કોઈ વૈષ્ણવની ધક્કામુક્કી ન થાય, એનું અમે પહેલેથી આયોજન કરીએ છીએ. આયોજન સાથે અમે એ પ્રકારની આખી એક વ્યવસ્થા ઊભી કરીએ છીએ કે આવનારા વૈષ્ણવોને કોઈ તકલીફ ન પડે, સિનિયર સિટીઝનો નિરાંતે આવીને દર્શન કરી શકે, કોઈ પ્રકારની ધક્કામુક્કી ન થાય. અને જે આટલી સજાવટની જે ઠાકોરજીના દર્શન માટે અમે કરી હોય છે એનો અદ્ભુત અને અનંત લાભ લોકો વૈષ્ણવો લેતા હોય છે.
દર્શક મિત્રો, આપણે વાત કરી હતી ગોવર્ધનનાથજીની જે હવેલી છે પરિમલ ખાતે આવેલી છે. અનેક પ્રકારના હિંડોળા થતા હોય છે, પરંતુ આજે જે વિશિષ્ટ હતું એ આપે અમે આપને ઘરે બેઠા દર્શન કરાવવાનો એક પ્રયાસ કર્યો છે. આપ સૌને આ વિડીયો ગમશે. આ વિડીયો ગમે એટલે વધુ વધુ લોકોને શેર પણ કરજો. આપ સૌને જય શ્રી કૃષ્ણ.